સુરતના કાપોદરા વિસ્તારમાં પોલીસે હત્યાની ઘટનાનો ભેદ ઉકેલી બે આરોપીઓની ધરપકડ કરી લીધી છે સુરતના કાપોદરા વિસ્તારમાં વડવાળા સર્કલ નજીક 24 નવેમ્બર 2024 ના રોજ પંકજ ઉર્ફે મામો અને હર્ષિત કનાડિયા નામના ઇસમોએ સાથે મળી ઋષિ ઉર્ફે ઋષિ પંડિત પાંડેની હત્યા કરી હતી આરોપીઓએ અગાઉ અંકુશ રાજપૂત સાથે થયેલા ઝઘડાની અદાવત રાખી અને ઋષિ પંડિતને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી તેની હત્યા કરી નાખી હતી આ ઘટનાને લઈ અને કાપોદરા પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી કાપોદરા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એમ બી અવસુરાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એમ બી વાઘેલાના સ્ટાફ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી હતી તો પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા આરોપીને પકડવા માટે પોલીસે પોતાના બાતમીદારોનું નેટવર્ક પણ એક્ટિવ કર્યું હતું તો બીજી તરફ ટેકનિકલ વર્કઆઉટ પણ હાથ ધર્યું હતું ત્યારે પોલીસે આ ઘટનાના ગણતરીના કલાકોમાં જ ઋષિ પંડિતની હત્યા કરનાર પંકજ ઉર્ફે મામો અને મહર્ષિ ઉર્ફે ટકો કનાડિયાની ધરપકડ કરી લીધી છે પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે મૃતક ઋષિ પંડિત રીઢો ગુનેગાર છે અને અગાઉ તેની સામે સુરતના અલગ અલગ પોલીસ મથકમાં શરીર સંબંધિત તેમજ અન્ય કુલ સત્તર જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે ત્યારે બંને આરોપીઓએ સાથે મળી અને અંગત અદાવતને લઈ ઋષિના સરાસ જાહેર હત્યા કરી નાખી હતી ગઈ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ કલાક અઢાર ત્રીસ વાગે કાપોદરા પોસ્ટે હદના વડવારા સર્કલ પાસે જાહેરમાં એક ઈસમને છરીના ઘા મારીને મૃત્યુ નિપજાવેલ હોય તેવી હકીકત મળતા એ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસરો નામે સંભાળી લીધેલ આ ગુનાના કામે મરણ જનાર ઋષિ પંડિત ગુલાબચંદ પાંડે જેઓ મરણ ગયેલ હોય અને આ મરણ જનાર વ્યક્તિ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને તેના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખંડણી મારામારી પ્રોહિબિશન તથા હથિયાર બંદીના ભંગ બદલના ગુનાઓ નોંધાયેલ હોય એવી હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે આ ખૂનનો ગુનો બનવાનું કારણ એ છે કે આ ગુનાના મુખ્ય બે આરોપી પંકજ ઉર્ફે મામો ઉર્ફે આંબા ભીમસિંહ રાજપૂત રહેવાસી મુર્ગા કેન્દ્ર કાપોદરા સુરત તથા હર્ષિત ઉર્ફે ટકો ગોવિંદભાઈ કનાડિયા રહેવાસી રચના સોસાયટી કાપોદરા આ બંને ઇસમો જે છે એ અંકુશ રાજપૂત નામના વ્યક્તિના મિત્ર થતા હોય અને ઋષિ પંડિત પણ તેઓનો મિત્ર થતો હોય અને અગાઉના ગુનાની એક બનાવની જે અદાવત રાખી આ હુમલો કરવામાં આવેલ અને જેમાં ઋષિ પંડિત મરણ જાહેર કરવામાં આવેલ આ ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કાપોદરા તથા તેઓના સર્વેલન્સ સ્ટાફે પોતાના અંગત બાતમીદારોથી તથા સીસીટીવી ફૂટેજ મેળવી ગુનામાં સંડોયેલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાના આરોપીઓ કોર્ટ કસ્ટડીમાં છે પોલીસે આરોપીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે પંકજ સુરતના કાપોદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના કેન્દ્રના નગરનો રહેવાસી છે અને સુરતમાં ડ્રાઇવિંગનું કામ કરે છે તો બીજી તરફ હર્ષિત ટકો કનોડિયા કાપોદરા પોલીસ સ્ટેશનમાં આવેલ રચના સોસાયટીનો રહેવાસી છે અને રત્ન કલાકાર છે